ચાલો બધા ચાય પાણી નાસ્તા જમવા. આ છે ભાખરી, પછી છે મરચું ને ચાય, મસ્ત મસ્ત ચાય, કાઠિયાવાડી ચાય. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો બધા ચાય પાણી નાસ્તા બને છે આજે, ચાય પાણી નાસ્તા બને છે. ઠાકોરજીને આજે છે ને નાસ્તામાં આપવું છે મારે ભાખરી. તો આવી રીતે જાડો લોટ લીધો છે, આપણે લાડવાનો હોય ને જાડો લોટ એ છે ને આવી રીતે છે ને રવો છે જાડો, ને એમાં છે ને આપણે થોડો ઘઉંનો લોટ મૂકશું, થોડો મૂકી દેવાનો. આમ તો ચાળેલો જ છે તો પણ હું ચાળીને મૂકું છું. લોટ મૂકી દેવાનો. ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. આજે છે ને ભગવાન, આજે મને ઈચ્છા થઈ કે ચાલ ઠાકોરજીને છે ને આપણે નાસ્તામાં ભાખરી આપીએ. ઘણો ટાઈમ થઈ ગયો, કેટલો કેટલો ટાઈમ થઈ ગયો, I think બહુ ઓછી, એટલે કે વેરી વેર, I think કેટલા વર્ષ થઈ ગયા ભાખરી નથી બનાવી ઘરે. ઠાકોરજીના દર્શન કરી લે. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો મારા વાલા? કેમ છો? આજે તો તમને ભાખરી નાસ્તામાં મળવાની છે દયાળુ, આજે તમને ભાખરી નાસ્તામાં મળવાની છે. વાગ્યા છે નવ, નવ ને નવ વાગ્યા છે, દસ મિનિટ ઘડિયાળ આગળ છે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો તુલસીજી? તુલસીજી કેમ છો? મજામાં છો? હે જય સ્વામિનારાયણ. ચાલો બારે વેધર બતાવી દઉં. જો આવું છે અમારે આજે વરસાદ છે, એ અમારે ક્લિયર થઈ ગયું છે. છોકરા સ્કૂલે વયા ગયા હશે. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો? જો થોડો થોડો બરફ છે પાર્કમાં, અહીંયા તો નથી, ક્યાંય ઓગળી ગયો છે. બારે તો જો આજે ડસ્ટબિન લેવા જે આવ્યા નથી. આ અહીંયા તુલસીજી છે, દર્શન કરી લ્યો બધા. આવું છે વેધર અમારે યુકેનું. વરસાદ છે આજે અમારે, અને ઠંડી તો છે હો, ઠંડી છે, ઠંડી છે હો ને. ચાલો ફટાફટ લોટ બાંધું કે કે આજે આવવાનો છે પ્લમર. ભગવાને પ્રાર્થના કરીએ કે આપણું કામ થાય, થઈ જાય, થાય નહીં થઈ જાય. છે ને પાણી છે ને ટપક ટપક થાય છે, નળ છે ને બગડી ગયો છે. જો એક મિનિટ, અત્યારે નથી થતું, આવવાના છે ને તો નથી થતું. ટપ ટપ ટપક ટપક, જો જોયું, ટપક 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 થાય છે નળ. આવી રીતે આમ મારું ને, આમ મારું ને તો બંધ થઈ જાય ને, જો તો બંધ થઈ જાય. જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ, કેમ છો? ફૂલ આજે તો બહુ મસ્ત વેધર છે, પણ ઠંડી છે. ઓકે, ઠંડી છે, ઠંડી છે.
તળાવ દેખાય અહીંથી? દેખાય છે, બ્યુટીફુલ વ્યૂ દેખાય છે. દેખાય છે ને? બતાવું એક મિનિટ. આજે વેધર ક્લિયર થઈ ગયું છે, રોડ ક્લિયર થઈ ગયા છે, જોયું? મંડે ક્લિયર થઈ ગયા છે રોડ. કેવું હતું જો, બે દિવસ પહેલાં કેવું હતું? બહુ જ હતો ને સ્નો, અત્યારે ક્લિયર થઈ ગયું છે. પંખીડાઓ કેમ છો? પંખીડાઓ આવ્યા. પંખીડાઓ કેમ છો? મજામાં છો પંખીડા? ચાલો આપણે છે ને હવે ભાખરીનો લોટ બાંધી લઈએ. ઓ ભગવાન, જ્યોતિ શું કરે છો તું? હવે તો આપણે છે ને નિમક મૂકી દેશું. કેટલો ટાઈમ પછી ભાખરી બનાવું છું, બહુ વખત થઈ ગયો, બહુ વખત. હવે એમાં આપણે તેલ મૂકશું. તેલ મૂકવાનું મૂણ મારા પાસે આ મિક્સ છે, વરિયાળીનું છે. વરિયાળી મૂકીએ થોડી, વરિયાળી ઠંડી હે. થોડો મરીનો ભૂકો મૂકું. કેટલો ટાઈમ પછી આવી રીતે ભાખરી બનાવીએ છીએ. આવી જાઓ બધા જમવા માટે, જમવા માટે આવી જાઓ, જમવા માટે. નવ હેતુ પાણી કરી લીધું છે. આઘો રાખું ને ફોન તો દેખાય તમને. ભાખરીનો લોટ બાંધો નહીં એને હવે દેખાય છે. ઘણો ટાઈમ થયો લોટ નથી બાંધ્યો, કેટલો ટાઈમ થયો, my God. ભાખરી ભાવે ખરા પણ લોટ બાંધવો મને કંટાળો આવે, કેમ કે મારો છે ને હાથ બહુ દુખે ને એના કારણે. આપણે છે ને તવીને ધોઈ નાખીએ. ચાલો ભાખરી વણી લઈએ કે ભાખરીનો લોટ કઠણ હોવો જોઈએ, પણ હું ભાખરી છે ને થોડો ઢીલો રાખું. એ રીતે છે ને આપણે કાણા પાડી લઈશું. હું વાત છે, આ વેલણમાં તો હું કે ડિઝાઇન છે. ઘણો ટાઈમ થઈ ગયો ભાખરી બનાવીને, હવે મૂકી દઈશું તવીમાં. ત્રણ ભાખરીનો લોટ જ બંધાણો, જોયું? ભગવાન આજે ભાખરી જમવી છે. ચાય બની ગયો છે, આરતી થઈ ગઈ છે. હવે ભગવાનને નાસ્તો આપી દઈએ. મારો તવીથો ક્યાં ગયો? નોર્મલ તવીથો. મારા તવીથા વિના મને ના ચાલે. વેર્સ my તવીથો? Here here. જોયું, આવી ડિઝાઇન પડવી જોઈએ. એકદમ ધીરા તહે ચોળવાની. ને એવી રીતે કાણા ના કરો તો પણ ચાલે હો, આવી રીતે કાણા ના કરો તો પણ ચાલે. ભગવાનનું દૂધે થઈ ગયું છે ગરમ, હમણાં દૂધ મૂકી દઉં. જો ચીક્કી બન મૂકી છે ભગવાનને. અમે આજે ચીક્કી ગઈકાલે બનાવી હતી ને, તો આજે ચીક્કી મૂકી છે. જો આવી રીતે છે ને અમે દૂધ પણ ઠાકોરજીને મૂકીએ.
દૂધ મૂકી દીધું, પછી સુગર મૂકીશ. ભગવાનને છે ને પાણી, પછી ભાખરી ને ચીક્કી. ગઈકાલે મેં ચીક્કી બનાવી હતી ને, એ પણ જો ઠાકોરજીને આપી છે. બહુ ફાઇન બની છે ચીક્કી. ઓ વાવ, જો આ ભાખરી ફૂલી જોયું? I like ફૂલે ને એ ભાખરી મને ગમે. ભગવાને થાળ ધરાય એવું એને આવી ભાખરી થવી જોઈએ. આવી રીતે ચોળવતી હતી, સોરી હો, માફ કરજો. પેલી ભાખરી છે ને તમને તમે લોકો જોઈ ના શક્યા. મને કે ફોન બરાબર હતો, ફોન બરાબર ના રાખી શકી. ત્રણ ભાખરી થઈ. મુઠ્ઠી મુઠ્ઠી લીધું હતું રવો, પછી જાડો લોટ અને ઘઉંનો લોટ રોટલીનો, ત્રણેય મિક્સ કર્યો હતો આજે. આજે નહીં, હું બહુ ઓછી બનાવું, કેટલા વર્ષ પછી ભાખરી બનાવું છું, ઘણો ટાઈમ થઈ ગયો. ચાલો મૂકીએ. Okay, say subscribe, like, say subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye guys.